અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ વિભાગે બાકી ટેક્સ ધારકો પાસેથી ટેક્સ વસૂલવા માટે સીલિંગ ઝુંબેશ શરૂ કરી છે. અમદાવાદ મનપાની સીલની કાર્યવાહી પર કોર્પોરેટરે સવાલ ઉઠાવ્યા છે. ત્યારે પાલડી વોર્ડના ભાજપના કોર્પોરેટર અને રેવન્યુ કમિટીના પૂર્વ ચેરમેન જૈનિક વકીલે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે જે ટેક્સ ધારકનો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો ટેક્સ બાકી હોય તેની મિલકતને એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી સીલ ન કરવી જોઈએ, કારણ કે એકત્રીસ માર્ચ સુધી તે ટેક્સ ભરવાનો હકદાર છે. સાથે જ અઢાર ટકા પેનલ્ટી સાથે ખોટી રીતે ટેક્સ બતાવવામાં આવતો હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમણે લખ્યું છે કે એકત્રીસ માર્ચ બાદ ટેક્સ ભરપાઈ ન થયો હોય તો જ પેનલ્ટી લગાવવાનો નિયમ છે, પરંતુ અનેક વેપારીઓ અને રહીશોને ખોટી રીતે દંડ કરાતા હોવાનો પત્રમાં ઉલ્લેખ કરાયો છે.
પેનલ્ટીની અઢાર ટકાની વ્યાજ નથી, એ તો જીપીએમસી એક્ટ મુજબ જ છે. ખાસ કરીને જો પ્રોપર્ટી ટેક્સની વાત કરીએ તો ચાલુ વર્ષ એટલે કે વર્ષ ત્રેવીસ ચોવીસનો ટેક્સ જે હોય એ કાયદા પ્રમાણે એડવાન્સ ટેક્સ લેવામાં આવે છે. હવે એડવાન્સ ટેક્સ જ્યારે લેવામાં આવે ત્યારે એકત્રીસ ત્રણ ચોવીસ સુધી એક્રુ થયેલો ગણાય, પણ ડ્યુ થયેલો ના ગણાય. આપણે કાયદા પ્રમાણે જ્યારે પણ બિલિંગ કરીએ છીએ ત્યારે બિલિંગને એક મહિના પછી એની પર અઢાર ટકા વ્યાજની જોગવાઈ છે અને અઢાર ટકા વ્યાજ બિલમાં એક મહિના પછી જો ભરે તો એ લગાવવામાં આવે છે. આ બધું વ્યાજબી છે અને કાયદા પ્રમાણેનું ચાલે છે. પરંતુ જો કોઈ એકત્રીસ ત્રણ ચોવીસ પહેલાં ટેક્સ ના ભર્યો હોય તો એનું સીલિંગ કરવું એ મારી દ્રષ્ટિએ વ્યાજબી ના ગણાય. જો ફક્ત આ વર્ષનો ટેક્સ બાકી હોય, આગલા વર્ષનો કોઈ ટેક્સ બાકી ના હોય, તો એની પેનલ પ્રોવિઝન એટલે કે સીલિંગનું જે પ્રોવિઝન આપણે કરીએ છીએ એ સીલિંગ એક ચાર ચોવીસ પછી જ કરાય. એનું કારણ જે મેં મેં આપને કીધું એ પ્રમાણે ટેક્સ એક્રુ થયેલો ગણાય પણ ડ્યુ થયેલો ના ગણાય. ડ્યુ થયેલો એકત્રીસ ત્રણ ચોવીસ પતે પછી ડ્યુ થયેલો ગણાય. એટલે આપણે જીપીએમસી એક્ટ પ્રમાણે જે તારીખે બિલિંગ કરીએ છીએ તે તારીખથી એક મહિના બાદ જો કોઈ ના ભરે તો અઢાર ટકા વ્યાજ લઈએ છીએ, તે કાયદાકીય જોગવાઈ પ્રમાણે છે. પરંતુ સીલિંગની પ્રોવિઝન એટલે કે જે પી પિનલ પ્રોવિઝન છે એ પિનલ પ્રોવિઝન એકત્રીસ ત્રણ ચોવીસ પહેલાં ના કરવું જોઈએ. જો ફક્ત આ જ વખતનો, આ જ વર્ષનો ટેક્સ બાકી હોય તો, એવી મેં કમિશનર સાહેબને એક નમ્ર વિનંતી કરી છે અને એના માટે લીગલ અભિપ્રાય લેવાની પણ મેં એક વિનંતી કરી છે.
તો અમદાવાદ મનપાની સીલની કાર્યવાહી સામે કોર્પોરેટરે સવાલ ઉઠાવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસ, માફ કરશો, પાલડીના કોર્પોરેટર જૈનિક વકીલે મનપા કમિશનરને પત્ર લખ્યો છે અને પત્રમાં આ પેનલ્ટીને લઈ અને ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વેપારીઓ અને રહીશોને ખોટી રીતે દંડ કરાતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અનેક વેપારી અને રહીશોને ખોટી રીતે દંડ કરતા હોવાનો ઉલ્લેખ કરાયો છે આ પત્રમાં.